આ ખજૂરભાઈને ઇજ્જતનો સવાલ છે. જય શ્રી રામ, જય માતાજી.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો ભાઈઓ, અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો ભાઈ, ખરેખર આને કહેવાય 56 ઇંચનો ભાઈ માણસ. અને જે 56 ઇંચની છાતી વાળો કહીએ ને ભાઈ, આ આને કહેવાય. ઉંમર તમે જુઓ સાહેબ, હાવ નાનકડો છોકરો લાગતો હશે, પણ કીર્તિ પટેલને જે બાજ્યો છે ને ભાઈ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. અને ખજૂરભાઈને લઈને આ ભાઈ મેદાને આવી ગયા છે ભાઈ. હા ભાઈ, જો ખાલી મેદાને આવે ખુલ્લે આમ કીર્તિ પટેલે શું કીધું છે ભાઈ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. હમણાં તમને આખો વિડીયો બતાવવાનો છું ભાઈ, બરોબર? આખે આખો વિડીયો બતાવી નાખવાનો છું. એટલે ખાસ કરીને તમે આ સૌથી પહેલા વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી કોમેન્ટ કરજો આ ભાઈ વિશે કે ખરેખર શું કહે છે. અને તમને શું લાગે છે મારા ભાઈ કે કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો જે વિવાદ છે એમાં સાચું કોણ છે એ મને કોમેન્ટ કરીને જરૂર બતાવી નાખજો. હવે હાલો, સૌથી પહેલા વિડીયો જોઈ લો અને નવા આવો છો તો સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા હો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. હવે હાલો, આજનો આ સૌથી પહેલા તમે વિડીયો જોઈ લો.
જય માતાજી મિત્રો, આજે ખજૂરભાઈ અને કીર્તિ પટેલ વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો છે એના માટે બે શબ્દ કહેવા માંગુ છું કે તું એમ કહેશો કે મકાન બનાવે અને 4.5 લાખ રૂપિયાનો ખર્ચો થાય છે ને 25 લાખ રૂપિયા કમાય છે. હારી માની લીધું કે ખજૂરભાઈ 25 લાખ રૂપિયા કમાય છે ને તારા ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં કેટલા ફોલોવિંગ, ફ્રેન્ડ ફોલોવિંગ છે? તે ગરીબ માટે શું કર્યું? 5 રૂપિયા દીધા? કોઈ માટે એક સંડાસ બાથરૂમે બનાવ્યું? તો બીજાની શું કરવા ગામ પંચાયત કરે? કે તારે જેટલો વિરોધ કરવો હોય ને એટલો કર, બાકી ભારતની અને ગુજરાતની જનતા જેટલી બધી છે ને એ બધી ખજૂરભાઈ સાથે જ રહેવાની છે. ને હું તને એક કહેવા માંગુ છું કે હિન્દુનો દીકરો, બ્રાહ્મણનો દીકરો, એ એક બ્રાહ્મણનો દીકરો થઈને હાવ બધાના માટે ભગવાન બની ગયો એક, કે એને કળિયુગનો ભગવાન કહેવામાં આવ્યો છે. કેટલા ગરીબો માટે દાન કર્યા છે, ગઢી માવડીને કેટલા આશરો આપ્યો છે, એ તને ભાન પડે છે? તું એ હિન્દુ છો, ખજૂરભાઈ હિન્દુ છો, હિન્દુ હિન્દુના વિવાદ મેકો. ખજૂરભાઈ સ્ટોરી અને સ્ટેટસમાં જ સારા લાગે, જ્યારે માથે દુઃખના ઓળા પડે ને ત્યારે કોઈ પાછળ નથી ઉભું રહેતું. એટલે ખજૂરભાઈ, અમે તમારી સાથે છીએ અને ગુજરાતની જનતા બધી જ તમારી સાથે છે. ને બધા જ ખજૂરભાઈના ફ્રેન્ડ ફોલોવિંગને કહેવા માંગુ છું કે બને ને એટલો આ વિડીયો શેર કરો મિત્રો. આ ખજૂરભાઈને ઇજ્જતનો સવાલ છે. જય શ્રી રામ, જય માતાજી.